ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી, ઉદ્યોગ મંત્રી હર્ષ સંઘવીએ ગુરુવાર તારીખ 11મી ડિસેમ્બર 2025ના રોજ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની મુલાકાત લીધી. કાર્યક્રમ દરમિયાન જીસીસીઆઈના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ અવસર પર સંબોધન કરતા ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રદેશ ચેમ્બરના વેપાર સંસ્થાઓ ઉદ્યોગ પડકારોને અસરકારક નિવારણ કરવા જીસીસીઆઈ દ્વારા આપવામાં આવતા સતત સહયોગ અને માર્ગદર્શનની પ્રશંસા કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આવા રચનાત્મક સંવાદ અને સુમેળ ઉદ્યોગ સંબંધિત મુદ્દાઓનો ઝડપી નિરાકરણ અને વૃદ્ધિ પ્રેરિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે કંપનીઓને આપવામાં આવી રહેલી રાહત અને ક્લિયરન્સ પ્રક્રિયા ઝડપી બનાવવા માટે કરવામાં આવતા સતત પ્રયત્નોનો પણ ઉલ્લેખ કર્યો હતો.
આજે તમને સૌને સાંભળવાના કાર્યક્રમમાં મને બોલવા ઊભો કરી નાખ્યો છે. એમ કહેવાય છે કે સામાન્ય રીતે સંકલન સારું હોય, ચર્ચાઓ જો વારંવાર થતી હોય અને એ ચર્ચાઓમાં જો ક્યારેય કોઈ બ્રેક ના લાગે ને, તો કોઈના કામને બી ક્યારેય કોઈ બ્રેક નથી લાગતી. આજની આ બેઠકમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી સંદીપભાઈ એન્જિનિયર, અજયભાઈ પટેલ, મમતા વર્મા, શ્રીમતી પ્રવીણા ડીકે, શ્રી પી સ્વરૂપજી, શ્રી રાજેશભાઈ ગાંધી, અપૂર્વભાઈ શાહ, દીપેન્દ્રસિંહ જાડેજા, ગૌરાંગભાઈ ભગત, અહીંયા ઉપસ્થિત અમદાવાદ અને રિજનલ ચેમ્બર ઓફ કોમર્સના સૌ હોદ્દેદારો, હું સર્વપ્રથમ આપ સૌનો આભાર માનવા માંગુ છું. એક રાજ્યના એક નાગરિક તરીકે વધુમાં વધુ લોકોને આપ સૌ લોકોએ જે રોજગારી આપી છે તે બદલ હું આપનો આભાર માનું છું. ભાષણ કરવાના કોઈ મૂડમાં આવ્યો નહોતો, પરંતુ પકડાયું છે એટલે હવે નેતાને જરાક કંઈક બે ચાર વસ્તુ કહેવી પડે એટલે કહી લઉં છું. એક તો સૌથી પહેલાં હું ચેમ્બર ઓફ કોમર્સનો આભાર માનું છું કે જેમણે આજે આ પ્લેટફોર્મ આપ્યું કે ઇન્ટરેક્શનના માધ્યમથી વધુમાં વધુ ઇન્વેસ્ટર્સને, ઇન્ડસ્ટ્રીઝને, એમએસએમઈઝને જે કોઈ નાની મોટી તકલીફ હોય, તકલીફ જરૂરી નથી કે બધી એક જ દિવસમાં સોલ્વ થઈ જાય, પરંતુ અમારો પ્રયાસ છે કે આપણે નિરંતર સ્વરૂપે આ રીતે બેઠકોના માધ્યમથી, અને મારો એક પ્રયાસ એવો બી હતો, મેં એમને રિક્વેસ્ટ બી કરેલી કે આ સ્ટેજ પ્રોગ્રામ નહીં જ રાખતા, પરંતુ એમને નાનો એવો પ્રોગ્રામ એવો અરેન્જ કર્યો છે. અમારું મન વધુમાં વધુ નાના ગ્રુપમાં બેસીને તમને લોકોને ડેલી રૂટીન બિઝનેસની અંદર શું તકલીફો પડે છે, કઈ વસ્તુ એવી છે કે જે બદલવી જોઈએ, કઈ વસ્તુ એવી છે કે જેમાં અમારે આપ સૌની સાથે ઊભા રહેવું જોઈએ, અને અમારે એવું લાગતું હોય કે અમને એમ તમને કહેવા જેવું લાગતું હોય કે તમારે કઈ જગ્યા પર ઊભું રહેવું જરૂરી છે, તો એવી ડિસ્કશન આપણી ચાલુ રહે. અમે એક પ્રયાસ કરીએ છીએ કે આજની આ બેઠકની શરૂઆત થઈ છે, હોલ ઓફ ગવર્મેન્ટના એપ્રોચથી અમે આપ સૌ લોકો અલગ અલગ ડિપાર્ટમેન્ટોમાં ધક્કા ખાવાની બદલે ચેમ્બર ઓફ કોમર્સ જોડે મળીને રાજ્યના રિજનલ સેક્ટરની અંદર, જેમ કે અમે આવનારી બેઠક હવે રાજકોટ કરવાના છે, તો રાજકોટ જઈએ તો જરૂરી નથી કે હું એકલો જઈશ કે ઇન્ડસ્ટ્રી ડિપાર્ટમેન્ટના સેક્રેટરીઝ કે એટલા જ લોકો જશે. અમે હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચ જોડે આવનારા દિવસોની અંદર રિજનલ મિટિંગ્સ બી કરવા માંગીએ છીએ. એ મિટિંગમાં અમારી અપેક્ષા માત્ર એટલી છે કે તમે જ્યારે કોઈ કમ્પ્લેન્ટ્સ કે તમને જ્યારે કોઈ આઈડિયા આપો તો એ જનરિક કે જનરલ આઈડિયાઝ ના હોવી જોઈએ, કમ્પ્લેન્ટ્સ બી જનરલ ના હોવી જોઈએ કે અહીંયા તો બધું બહુ બધું આ બધું બહુ જ થાય છે, પરંતુ એની બદલે તમે 5 કિસ્સા એવા આપો કે આ પ્રોબ્લેમ છે ને આવા આવા વિષયો પર્ટિક્યુલર અહીંયા અહીંયા બન્યા છે, તો ભવિષ્યની અંદર અમે એની અંદર બદલાવ લાવી શકશું. પણ જો આપણે મિટિંગ્સ અને મિટિંગ્સ પર મિટિંગ્સની અંદર જો જનરલ ડિસ્કશન કરશો તો અમારે બી ભાઈ પેલું પોલિટિકલ જેવું થશે, આવશો ને જશો, આવશો ને જશો. પરંતુ મારું એવું માનવું છે કે આપણે આવીએ, આયા હું તો કુછ લેકે જાઉંગા ઓર કુછ દે કે જાઉંગા.
Chirag Soni, Divyang News, Ahmedabad.